મોટી મોટી વિકાસની વાતો કરતી આણંદ નગરપાલિકાની એક મોટામાં મોટી એક ભૂલ સામે આવી છે અને કહેવાય છે એક ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. હજુ ચોમાસાની શરૂઆત થઈ છે, આણંદની અંદર ત્રીજો જ વરસાદ પડ્યો છે અને આણંદ નગરપાલિકા દ્વારા 15 દિવસ પૂર્વે જ બનાવેલો ગંગદેવનગરથી સલાટિયા વિસ્તારનો રોડ અને નવો નક્કોર રોડ છે, જેના પોપડા પણ ઉખડી ગયા છે. હજી 15 દિવસ થયા છે આ રોડ બનાવીએ અને એના પોપડા પણ ઉખડી ગયા છે અને એટલો તકલાદી રીતે આ રોડ બનાવ્યો છે કે કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પણ પ્રકારે આની અંદર કોઈ પણ તકેદારી રાખવામાં આવી નથી. આની અંદર અમે પણ હજુ તપાસ કરીશું કે આની અંદર ખરેખરમાં શું વિગતો છે, પરંતુ આ જે દ્રશ્ય જુઓ છો, હજી આ રોડને બનાવીએ ક્યાંક 15 દિવસ થયા છે, રોડનું કોઈ પણ પ્રકારે લેવલિંગ પણ નથી કર્યું. આપ આ જે દ્રશ્ય જુઓ છો, હું તમને એ પણ દ્રશ્ય બતાવીશ. અહીંયા સ્થાનિકો દ્વારા Urban Gujaratને સંપર્ક કરવામાં આવ્યો છે અને ત્યારબાદ ખબર પડી છે, આખું જોયું તો આ ભ્રષ્ટાચારના પોપડા ઉખડી રહ્યા છે આણંદ નગરપાલિકાના. નગરપાલિકાના પ્રમુખ સાહેબ જો આ વીડિયો જોઈ રહ્યા હોય, ધારાસભ્યશ્રી આ વીડિયો જોઈ રહ્યા હોય, સાંસદશ્રી જો આ વીડિયો જોઈ રહ્યા હોય તો આ જોજો, આ ભ્રષ્ટાચારના પોપડા. હજી 15 દિવસ નથી પણ થયા આ રોડને બનાવીએ અને આજે એટલા માટે બોલવું પડે છે કે આ રોડ પણ પ્રજાના જ પૈસે બનેલો છે અને એટલા માટે આ બોલવું પડે છે. કદાચ નગરપાલિકાના પ્રમુખને નહીં ખબર હોય, ધારાસભ્યને નહીં ખબર હોય, સાંસદશ્રીને આ વાતની નહીં ખબર હોય કે કોન્ટ્રાક્ટરે આટલી હલકી ગુણવત્તાનો રોડ બનાવ્યો છે. અમે માનીએ છીએ કે ચોમાસું આવે અને રોડના પોપડા ઉખડ્યા હશે, પરંતુ 10થી 15 દિવસ થઈ ગયા છે આ રોડને બનાવે અને એટલી તકલાદી રીતે કામ કરવામાં આવ્યું છે, કોઈ પણ પ્રકારનું લેવલિંગ નથી કરવામાં આવ્યું. હું દ્રશ્ય બતાવીશ, કેમેરામેનને કહીશ કે આ દ્રશ્ય બતાવશે. ખાસ કરીને આ જે દ્રશ્ય જુઓ છો, આ એ જ દ્રશ્યો છે કે જો આ 15 દિવસ પહેલા બનાવેલા નવા નક્કોર રોડની અંદર હવે ક્યાંક જે તળાવમાં ફેરવાઈ ગયું હોય, એટલે કે પાણીના ખાબોચિયામાં આખો રોડ ફેરવાઈ ગયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અહીંયા આગળના સ્થાનિકોને પણ જો અત્યારે જુઓ છો કે સ્થાનિકો પણ અત્યારે આ રોડના પોપડા ઉખાડી રહ્યા છે. આ પોપડા બીજા કોઈ જ નહીં, આ પોપડા ફક્ત ભ્રષ્ટાચારના પોપડા છે. આણંદ નગરપાલિકાની આ ગંભીર બેદરકારી કહેવાય, કાં તો પછી કોન્ટ્રાક્ટરો સાથેની વાલા દૌલાની આ નીતિ કહેવાય અને કોન્ટ્રાક્ટરોને જે નગરપાલિકા દ્વારા જે છાવરવામાં આવે છે એના જ આ ભ્રષ્ટાચારના પોપડા છે. કેટલાક સ્થાનિકો પણ અહીંયા આગળ ઉપસ્થિત છે, આપણે તેમની સાથે વાત કરીશું. વડીલ, શું કહેશો આપ? શું કહેશો, આ રસ્તો ક્યારે બન્યો હતો અને અત્યારે શું હાલત થઈ?
આ રસ્તો 10થી 15 દિવસ પહેલાં બનેલો હતો અને ચાલુ કામમાં અમે રજૂઆત કરી હતી. જે કામ કરનાર હતા, સુપરવાઇઝર હતા કે જે માણસ હતા કોન્ટ્રાક્ટરને, એમને કહ્યું હતું કે ભાઈ, આ કામમાં લાઈન દોરી લેવલ નથી, પાણી ભરાશે અને બીજું એની ગુણવત્તા પણ નથી, આ વહેલો તૂટી જશે. તો કે તમારે અમને નહીં કહેવાનું, આગળ સાહેબને કહેવાનું. એના માટે અમે કલાર સાહેબને પણ ઘણા ફોન કર્યા હતા, પણ એમણે પણ ફોન રિસીવ નહીં કર્યો. સીઓ સાહેબને પણ ફોન કરેલા છે, એમણે પણ રજૂઆત નથી કરી. આજે સવારે પણ આ પાણી ભરાયું ત્યારે છે ને સીઓ સાહેબને ફોન કર્યો, એ કહે છે હું બહાર છું, પણ કે મેં એના આગળ પેમેન્ટ નથી કરેલું. કોન્ટ્રાક્ટરશ્રીના એક માણસ આવ્યા, એમને કહ્યું છે, તો કે છે અહીંયા આગળ છે ને પાણી લીકેજ હતું, તો લીકેજ હતું તો રોડ કેમ નો કર્યો? એ કોન્ટ્રાક્ટરની જવાબદારી આવે કે સીઓ સાહેબ કે ત્યાં કલાર સાહેબ છે એની જવાબદારી આવે? એના કારણે અને આ છેકથી છેક રોડમાં જોયું તે પ્રોપરલી એની વર્કમેનશીપ થઈ નથી. નીચે ડાયરેક્ટ ડામરનો ફુવારો માર્યા વગર ડાયરેક્ટ કોન્ક્રીટ પથરી દીધેલું છે. અમુક જગ્યાએ રોલર પણ નથી માર્યું. એના વિડીયો ફોટો અમારી પાસે છે, પુરાવા છે. આનો યોગ્ય નિવારણ લાવે અને આ ભ્રષ્ટાચાર થયો છે એની યોગ્ય તપાસ કરાવડાવે અને એને જવાબદાર છે એની સજા કરે અને આ રોડનું અમને ફરી આ કામ કરી આપે.
નગરપાલિકાના કદાચ આ વિડીયો કદાચ જો નગરપાલિકાના કર્મચારી કલાર સાહેબ જોઈ રહ્યા હોય, આ કોન્ટ્રાક્ટર જોઈ રહ્યા હોય, તો એમને સાફ શબ્દોમાં કહેવા માગું છું કે આ જે પોપડા અત્યારે રોડના ઉખડી રહ્યા છે એ બીજા કોઈ પોપડા નથી, એ ભ્રષ્ટાચારના પોપડા છે. અને જો આની પછી આ વિડીયો પછી પણ ક્યાંક નગરપાલિકાના પ્રમુખ જેવા અધિકારી પણ ક્યાંક કોઈ એક્શન નથી લેતા, તો કહેવાય છે કે તેમની પણ આ ભ્રષ્ટાચારની અંદર સંડોવણી હોઈ શકે છે. કારણ કે હજુ તો 10-15 દિવસ થયા છે આ રોડ બનાવીએ અને આજે એટલા માટે બોલવું પડે છે કે આ સ્થાનિક પ્રજાનો પ્રશ્ન છે. અહીંયા આગળ લોકોને, હજારો લોકોને અવર જવર રહેતી હોય છે. જો આ હજુ તો અઠવાડિયા 10 દિવસની અંદર આજે પોપડા ઉખડતા હશે તો આ રોડની ગુણવત્તા શું છે? આ રોડની ગુણવત્તા શું છે? અને આ દ્રશ્ય જુઓ છો, ફરીથી કહીશ કેમેરામેનને દ્રશ્ય બતાવે. અત્યારે આ જે રોડ છે એના પોપડા છે એકદમ ઇઝીલી આરામથી હાથથી ઉખડી જાય છે. આ શું છે? આ ભ્રષ્ટાચાર નથી તો બીજું શું છે? સાહેબ જવાબ આપજો. આ બાજુ જો, આ હાથથી ઉખડી જાય એવો તકલાદી રોડ, હલકી ગુણવત્તાનો આ રોડ બનાવ્યો છે. આપ આ જે દ્રશ્ય જુઓ છો, સીધા દ્રશ્યો Urban Gujaratના મારફતે આપને અત્યારે બતાવ્યા છે. અને આજે એટલા માટે બોલવું પડે છે કે આ રોડનું જે તમે વિકાસનું કામ કર્યું છે એ વિકાસનું કામ નહીં પણ આ ભ્રષ્ટાચારનું કામ કર્યું છે. કારણ કે આટલી હલકી ગુણવત્તાનો રોડ એ ક્યારેય ન હોઈ શકે. આપ આ જે દ્રશ્ય જુઓ છો ને એ બીજા કંઈ નહીં, આ ગંગદેવનગર વિસ્તારથી સલાટિયા વિસ્તાર સુધીનો આશરે 1 કિલોમીટર સુધીનો જે રોડ બનાવ્યો છે અને એ રોડના દ્રશ્ય છે. હજી 15 દિવસ નથી થયા આ રોડ બનાવીએ. હવે Urban Gujarat આ બાબત ઉપર તટસ્થ રીતે તપાસ પણ આગળ અમે કરીશું કે ખરેખરની અંદર આ રોડની કેવી રીતના કેટલા રૂપિયામાં ગ્રાન્ટ પાસ થઈ છે તેની પણ અમે જાણકારી મેળવી અને આગળનો અહેવાલ પણ અમે તમારી સમક્ષ આપીશું. આપ આ જે દ્રશ્ય જોયા છે ને કે ફક્ત હાથથી જ આ રોડ છે એ આખો ઉખડી જવા પામે છે. એટલે કે અહીંયા આગળ ગંગદેવનગર ચોકડીથી લઈને સલાટિયા સુધીનો જે રોડ બનાવ્યો છે તેની અંદર અઠવાડિયામાં જ હજુ આ રોડ બનાવીને અઠવાડિયાનો સમય થયો છે અને ભ્રષ્ટાચારના પોપડા છે તે ઉખડવા માંડ્યા છે. બસ આવી સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા રહેજો. આ જ બાબત ઉપર આવનાર દિવસોની અંદર આવતીકાલે જ ફરી એક વખત Urban Gujarat તમને સચોટ માહિતી લઈને પણ કે કેટલા રૂપિયાના ગ્રાન્ટ ઉપર આ રોડ પાસ થયો હતો, કયા કોન્ટ્રાક્ટરે રોડ બનાવ્યો છે એ પણ અમે નગરપાલિકા પાસેથી આ બધી જ માહિતી મેળવી અને આ કાલે ફરીથી અમે આ જ રોડના ભ્રષ્ટાચારના પોપડાના જે રોડ છે એ જ રોડના ફરીથી તમને દ્રશ્યો બતાવીશું. બસ સતત Urban Gujarat સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન મયુર સોલંકી સાથે હું છું મના નિંગુ, Urban Gujarat.